નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. ગુજરાતની અંદર ચોમાસું કેવું રહેવાનું છે, અત્યારે જુલાઈ મહિનામાં એમની સાથે દેશભરમાં વરસાદ કેવો પડી રહ્યો છે તે બધી બાબતે ચર્ચા કરવી છે અને મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયેલા છે. પરેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Nirbhay Newsમાં.
જી નમસ્કાર.
સૌપ્રથમ તો ગુજરાતમાં જુલાઈ મહિનામાં ચોમાસું કેવું રહેવાનું છે તે સમજી લઈએ આપણે.
ચોક્કસથી આમ જોવા જઈએ તો જુલાઈ મહિનાનું જે પહેલા દિવસો હતા, એટલે કે એક થી ત્રણ જુલાઈ હતી, એમાં પણ વરસાદનું પરફોર્મન્સ ખૂબ સારું રહ્યું હતું. જે જૂન મહિનાની અંદર વરસાદની ઘટ હતી એ ક્યાંય ને ક્યાંય પુરવાર કરવામાં મદદરૂપ થયું હતું જે શરૂઆતના ત્રણ દિવસ. અત્યારની વાત કરવા જઈએ તો અત્યારે પણ આપણી ઉપર એક વરસાદી સિસ્ટમ છે એ સક્રિય છે, જેને કારણે આમ જોવા જઈએ તો આજેથી ગઈકાલે આઠ તારીખે પણ ઘણી જગ્યાએ વરસાદ જોવા મળી. આજે નવ તારીખના રોજ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો ચાલુ થયા છે અને નવ, દસ અને અગિયાર આ જે ત્રણ દિવસ છે, આ ત્રણ દિવસ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ છે. મેન કારણ એ છે કે આમ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સર્જાયું હતું, એ પછી ધીમે ધીમે એક અસ્થિરતા આગળ વધી. અત્યારે જોવા જઈએ તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત અને અરબી સમુદ્રના કેટલાય ભાગો છે, આ એક મોટું એક બહોળું એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે આપણી ઉપર બનેલું છે, જે ત્રણ રાજ્યો ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને અરબી સમુદ્રના અમુક ભાગો છે, આ તમામ વિસ્તારો ઉપર જે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ખૂબ મજબૂત એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન છે. એની સાથે આઠસો પચાસ એચપીએ લેવલે અત્યારે ખૂબ મોટા પ્રમાણમાં ભેજ આવી રહ્યો છે, એક પ્રકારનું શિયર ઝોન બની રહ્યું છે. આ શિયર ઝોનને કારણે હવે આપણે ત્રણ દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારા વરસાદોની શક્યતાઓ છે. જોકે આ વરસાદો છે એ લગભગ વિસ્તાર પ્રમાણે જોવા જઈએ તો દરેક વિસ્તારની અંદર સરખા નહીં હોય, અલગ અલગ તીવ્રતા જોવા મળશે. એનું મેઇન કારણ છે કે આપણું જે રાજ્ય છે એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે. એની અંદર જોવા જઈએ તો સૌથી વધારે તીવ્રતા આપણે લાગી રહી છે તે દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે તીવ્રતા જોવા મળશે. એટલે કે ભરૂચ, રાજપીપળાથી લઈ અને જે સુરત, વલસાડ, વાપી હોય, બારડોલી હોય, બીલીમોરા હોય, ડાંગ, આહવા જેવા વિસ્તાર હોય, આ તમામ વિસ્તારોની અંદર આવનારા બે થી અઢી દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ નોંધાય. અને એક પ્રકારે કહેવા જઈએ તો બેન, જેવી રીતે મહારાષ્ટ્રના મુંબઈની હાલત જે પ્રમાણે છેલ્લા દિવસોની અંદર આપણે જોવા મળી છે ને જ્યાં અતિ ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે, એવી જ પરિસ્થિતિ આપણે દક્ષિણ ગુજરાતની અંદર જોઈ રહ્યા છે. એટલે ત્યાં પણ એવી શક્યતાઓ છે. એ સાથે જોવા જઈએ તો મધ્ય ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે એમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે. અમદાવાદ, ગાંધીનગર, આણંદ, નડિયાદ, ખેડા, બરોડા અને કપડવંજ આ વિસ્તારો છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. પણ જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે એટલે કે મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આ તમામ વિસ્તાર એવા છે કે ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે કે લગભગ બે થી લઈને પાંચ છ ઇંચ સુધીના વરસાદો પણ દાહોદ, ગોધરા, મહીસાગર જિલ્લા જેવા વિસ્તારોની અંદર નોંધાઈ શકે છે. એ સાથે બીજી વાત કરવા જઈએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને બાજુમાં આવેલ અરવલ્લી, આ જે પાંચ જિલ્લા એવા છે, પાંચ જિલ્લાની અંદર પણ એકંદરે મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના અમુક સેન્ટર એવા હશે કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. એટલે ઓલ ઓવર ઉત્તર ગુજરાતની અંદર વરસાદ સારા રહેશે, પણ અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ થાય તેવી સંભાવનાઓ છે. કચ્છ જિલ્લો છે એ પણ આમ તો એક મોટું રાજ્ય કહેવાય એવડો એક મોટો કચ્છ જિલ્લો છે આપણો. અને કચ્છ જિલ્લાની અંદર આજની તારીખે જોવા જઈએ તો બેન, આજની તારીખે સવારથી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે.
હા.
ખાસ કરીને મહત્વની બાબત એ છે કે રાપર તાલુકો જે છે કચ્છનો, રાપર તાલુકાની અંદર તો વાવણી લાયક વરસાદ પણ જોવા મળ્યો ન હતો.
હમ.
આજે રાપર તાલુકાના મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ નોંધાયો છે. એટલે આ ખૂબ મોટા અને સારા સમાચાર ગણી શકાય કે કચ્છ જિલ્લાના રાપર તાલુકાની અંદર પણ વાવણી લાયક વરસાદ છે. એ સાથે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે, પણ સૌરાષ્ટ્રની અંદર મધ્યમથી હળવા વરસાદ હશે, દક્ષિણ ગુજરાત કરતા તીવ્રતા ઓછી હશે. પણ સૌરાષ્ટ્રની અંદર પણ નવ, દસ અને અગિયાર જુલાઈ ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ રહેલી છે. પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તાર એવા છે કે ત્યાં મધ્યમ કરતા ભારે વરસાદ નોંધાય. એ જે ભારે વરસાદની શક્યતાઓ માની રહ્યા છે તેમાં મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના અમુક ભાગો અને બોટાદ જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે કે ત્યાં મધ્યમ કરતા ભારે વરસાદ થઈ શકે છે. ઓવરઓલ જોવા જઈએ તો આવનારા ત્રણ દિવસ છે આ સર્ક્યુલેશનને કારણે લગભગ મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ નોંધાશે. પણ ખાસ કરીને મેં આપને જણાવ્યા એટલા વિસ્તારોમાં સામાન્ય કરતા વધારે એટલે કે ભારે અથવા તો અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. બાકી હળવા, સામાન્ય, મધ્યમ વરસાદથી ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે જુલાઈ મહિનો છે, આમ જોવા જઈએ તો ગયા વર્ષથી આપણે અલનીનોની પરિસ્થિતિમાં સમય પસાર કરી રહ્યા હતા. ઘણા સમયથી અલનીનો છે એ ન્યુટ્રલ છે અને હવે જુલાઈ મહિનાનું આ બીજું ચાલુ થઈ ગયું છે અને બીજું અઠવાડિયું પૂર્ણ થતા થતા હવે લાનીના સ્થાપિત થાય તેવી શક્યતાઓ છે અને લાનીના સ્થાપિત થશે તો આપણે હજુ પણ વધારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જુલાઈ મહિના દરમિયાન, જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન લાનીનાને કારણે પણ ભારે વરસાદો જોવા મળશે. ખાસ કરીને લાનીના સક્રિય થાય તો અત્યારની બીજી બીજા પેરામીટરો જોવા જાય તો આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ ખરેખર અત્યારે પોઝિટિવ ફેઝમાં છે અને સુપર પોઝિટિવ ફેઝ ગણી શકાય આ પરિસ્થિતિની અંદર અત્યારે આઈઓડી છે, એટલે એ પણ આપણે સારા વરસાદો આપવાના સંકેતો આપી રહ્યું છે. બીજા નંબરની વાત છે ઓફશોર ટ્રફ, જે આપણે નૈઋત્યનું ચોમાસું જયારે આપણા રાજ્યની અંદર ચાલુ હોય ત્યારે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળના દરિયાકાંઠા સુધી સમગ્ર અરબી સમુદ્રનો જે આપણો ભારતનો દરિયાકાંઠો છે એમાં દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર હોય, ગોવાનો દરિયાકાંઠા વિસ્તાર છે, કર્ણાટક અને કેરળ સુધીનો સમગ્ર દરિયાકાંઠા વિસ્તાર છે. આ દરિયાકાંઠા વિસ્તારની અંદર જે આપણો એક ઓફશોર ટ્રફ બનેલો છે એ ઓફશોર ટ્રફ છે એ પણ ખૂબ મજબૂત પોઝિશનમાં છે, જેને કારણે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર જુલાઈ મહિના દરમિયાન સારા વરસાદો પડશે.
બીજું હોય છે એમજેઓ. જો કે એમજેઓ છે બહુ શોર્ટ ટાઈમ પેરામીટર છે. એમજેઓ નું ફૂલ ફોર્મ થાય મિડલ ઝોનલ ઓશન. એ પણ પોઝિટિવ ફેઝમાં રહીએ તેવી શક્યતાઓ છે ને એને કારણે પણ આપણે સારા વરસાદો જોવા મળશે. એટલે લાનીના હોય, આઈઓડી હોય, ઓક્સોટ્રફ હોય, એમજેઓ હોય, આ તમામ પેરામીટરોથી સારા વરસાદના સંકેતો આપી રહ્યું છે. ખાસ કરીને અત્યારે જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અત્યારે આપણે અગિયાર જુલાઈ સુધી સારા વરસાદો પડવાના છે. જોકે બાર તારીખથી ફરી પાછું આપણે થોડું વરસાદનું હળવું પડશે, પણ એ પાછી ટૂંક સમયની અંદર એટલે કે લગભગ પાંચ દિવસ બાદ કરતા સત્તર તારીખથી ફરીથી પાછું વરસાદનો નવો રાઉન્ડ આવી જશે. એટલે બેક ટુ બેક વરસાદના રાઉન્ડોથી આવતા રહેશે. ચાર પાંચ દિવસ વરસાદ આવે, ચાર પાંચ દિવસ ગેપ આવે, પણ આવી રીતે કન્ટિન્યુ વરસાદ છે એ આપણે ચાલુ રહેશે અને જુલાઈ મહિના દરમિયાન હવે આપણે વરસાદની કોઈ ઘટ પડે એવી શક્યતાઓ લાગતી નથી. અત્યારે આમ જોવા જઈએ તો નેવું ટકા વિસ્તારની અંદર ખેડૂતોને વાવણી થઈ ગઈ છે. કેમ કે જૂન મહિનાના છેલ્લા ત્રણ દિવસ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ જૂન અને જુલાઈ મહિનાની પહેલી, બીજી અને ત્રીજી જુલાઈ, આ જે ત્રણ દિવસ એટલે કન્ટિન્યુ છ દિવસ રાજ્યની અંદર સાર્વત્રિક સારા વરસાદો પડ્યા હતા. એટલે લગભગ એસી થી નેવું ટકા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થઈ ગયા હતા. ખેડૂતોએ વાવેતર પણ કરી દીધું છે. જે ખેડૂતોએ વાવેતર કરી દીધું છે એના માટે આ વરસાદનો બીજો રાઉન્ડ છે એ ખૂબ ઉપયોગી છે. ઘણા વિસ્તાર એવા હતા કે જ્યાં વાવણી લાયક વરસાદ નહોતો, જેવી રીતે મેં આપણે રાપર તાલુકાનું જણાવ્યું તો એને પણ આજે વરસાદ નોંધાયો છે.
હા,
અને હજુ પણ જે મોરબી જિલ્લાનો એક માળિયા મિયાણા છે, એ પછી આપણે લીંબડી છે, ચોટીલા છે, સાયલા છે, ચુડા છે, આ વિસ્તારો જે સૌરાષ્ટ્રના છે એમાં પણ વરસાદ બાકી હતો. એને આવતીકાલે સાંજ સુધી એટલે કે આવનારા ચોવીસ કલાકની અંદર વાવણી લાયક વરસાદની શક્યતાઓ રહેલી છે. એ પછી ઉત્તર ગુજરાતના ભાગો છે જેમાં વાવ તાલુકાના ઘણા બધા ગામડાઓ છે, થરાદના ગામડાઓ છે, ધાનેરા તાલુકાના જે ગામડાઓ છે, એટલે કે પશ્ચિમ બનાસકાંઠાના જે પાકિસ્તાન બોર્ડર તરફના જે ગામડાઓ છે, પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર તરફના ગામડાઓ, આ ગામડાઓમાં પણ વાવણી લાયક વરસાદ હતો નહીં. એને પણ હવે દસ તારીખે મોડી રાત સુધીમાં વાવણી લાયક અને સારો વરસાદ છે એ થાય તેવી અપેક્ષાઓ અમને અત્યારે લાગી રહી છે. તો ઓલ ઓવર ગુજરાત માટે આ રાઉન્ડ છે ખૂબ સારો છે, આવું મારું વ્યક્તિગત માનવું છે.
આ સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવવા પામ્યું છે એ કોઈ નુકસાન કરવાનું છે ગુજરાતને?
બિલકુલ નુકસાન બિલકુલ નહીં કરે. એનું કારણ છે કે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, કેમ કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, સાયક્લોન છે અને એન્ટી સાયક્લોન છે, આ તમામ પરિસ્થિતિ અલગ હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો નુકસાનીનો ભય ક્યારે હોય છે કે જ્યારે સાયક્લોન સર્જાય. હવે સાયક્લોન ક્યારે સર્જાય? મોટાભાગે જોવા જઈએ તો જુલાઈ ઓગસ્ટ મહિનામાં સાયક્લોનની સંભાવનાઓ નહીવત હોય છે, કેમ કે દરિયાઈ તાપમાન નીચું આવી ગયું હોય. જ્યારે પણ દરિયાઈ તાપમાન ઊંચું જાય અને ત્યારે દરિયાની અંદર લો પ્રેશર બનતું હોય, જેમ એ લો પ્રેશરને વધારે ઊંચું તાપમાન મળે એમ વધારે મજબૂત થતું હોય. લો પ્રેશર છે એ વેલમાર્ક લો પ્રેશર બને, એ પછી મજબૂત થાય તો ડિપ્રેશન બને, ડિપ્રેશનને ઊંચું તાપમાન મળે તો ડીપ ડિપ્રેશન બને. હવે આ લો પ્રેશરથી લઈને ડીપ ડિપ્રેશન સુધીની જે કેટેગરી છે આ તમામ વરસાદી સિસ્ટમો ગણવામાં આવે છે. પણ ડીપ ડિપ્રેશન મજબૂત થાય તો એને સાયક્લોન સ્ટ્રોમ કહેવામાં આવે અને સાયક્લોન સ્ટ્રોમ હોય એ એન્ટી ક્લોક હોય છે, એટલે કે ઘડિયાળની ઉલટી દિશામાં એ ફરતું હોય છે. અને એ પછી જો સાયક્લોન છે એ રાજ્ય ઉપર કે આપણા દેશના બીજા અન્ય રાજ્યો ઉપરથી પસાર થાય તો ત્યાં વાવાઝોડાને કારણે નુકસાનનો ખતરો હોય છે.
હમ
પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ એક પ્રકારે એક હવામાનની અસ્થિરતા હોય છે, જે સાતસો એચપીએ લેવલે અને આઠસો પચાસ એચપીએ લેવલે ભેજ એકઠો કરતું હોય છે અને એમાં હવાઓ જે ફરવાની જે ગતિ હોય છે એને કારણે વરસાદની સિસ્ટમો બનતી હોય છે. એને કારણે માત્ર વરસાદ જ આવે, એને કારણે નુકસાન થાય એવી શક્યતાઓ ન હોય. હા, એક ચોક્કસની વાત છે કે કોઈ મોટી વરસાદી સિસ્ટમ બની ગઈ, એટલે કે મજબૂત બની ગઈ કે જે ડીપ ડિપ્રેશન સુધીની કેટેગરીમાં આવી ગઈ અને એ વરસાદી સિસ્ટમ છે એ જયારે વરસવાનું ચાલુ થાય, સામાન્ય રીતે જોવા જઈએ તો વરસાદની એક એવરેજ છે, ગમે એટલો ધોધમાર વરસાદ પડે તો એક કલાકની અંદર સવા ત્રણ ઇંચ સુધી વરસાદ પડતો હોય છે. પણ જયારે વધારે મજબૂત સિસ્ટમ હોય, સવા ત્રણ ઇંચ કરતા પણ વધારે વરસાદ પડે, એટલે એકદમ તીવ્રતા સાથે વરસાદ પડે, જેને આપણે આભ ઉફાટ એવું કહીએ છીએ.
હમ
એટલે સવા ત્રણ ઇંચ કરતા જો વરસાદ વધારે પડે એક કલાકની અંદર તો જળ ભરાવની સ્થિતિ થતી હોય છે. કેમ કે આપણી જમીનની જે સપાટી છે એ પાણીનો નિકાલ કરવા માટે સક્ષમ નથી. એ સવા ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડશે ને એક કલાકની અંદર તો જમીન છે એ પાણી નિકાલ કરી શકે છે. સવા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે તો પાણીનો નિકાલ નથી થતો, પાણી ભરાય છે. જેવી રીતે મુંબઈ અને અન્ય વિસ્તારોની જે પરિસ્થિતિ થઈ છે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય, જેને આપણે અતિવૃષ્ટિ કહીએ છીએ. એટલે એવો માહોલ છે ને એ બની શકે.
હા
જોકે અત્યારે એ ડીપ ડિપ્રેશન કે આપણે એક કલાકે સવા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદ પડે તેવી શક્યતાઓ નથી. એટલે આ રાઉન્ડની અંદર આપણે કોઈ નુકસાન થાય એવો ખતરો બિલકુલ નથી. આ એક ચોક્કસથી છે કે આ વરસાદની સિસ્ટમ છે એ થોડીક થંડરસ્ટોર્મ તરફ ઝુકાવ છે, એટલે કે થંડરસ્ટોર્મની કેટેગરી તરફ જઈ રહી છે.
હમ
એ સાથે આ જે સિસ્ટમ છે થોડી ક્રોસ ચાલી રહી છે, બંગાળની ખાડી તરફથી પ્રેશર આવ્યું છે. તમામ પરિબળોને કારણે જ્યાં વરસાદ પડશે ત્યાં ગાજવીજ સાથે પડશે, એટલે વરસાદ ગાજશે પણ વધારે અને વીજળી પણ વધારે થશે. એટલે આ જે ત્રણ દિવસ સુધી જે વરસાદો પડવાના છે એમાં ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે. અને મેં આપને જણાવ્યું એમ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થશે, પણ અમુક વિસ્તાર જે મેં આપને સેન્ટરો જણાવ્યા છે એ તમામ સેન્ટરોની અંદર અતિ ભારે વરસાદની પણ શક્યતા અમે મળી રહ્યા છે.
તો દેશની અંદર પણ અત્યારે પૂર જેવી સ્થિતિ આપણને જોવા મળી રહી છે. મુંબઈ હોય, આસામ હોય, ઉત્તર પ્રદેશ હોય, આ જગ્યા પર ભારેથી અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે. બીજા એવા કયા વિસ્તાર છે કે જ્યાં હજુ વધારે વરસાદ પડવાની શક્યતા છે આગામી દિવસોમાં?
ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરવા જઈએ તો અમારું જે મોટાભાગનું પ્રિડિક્શન અમે કરતા હોઈએ છીએ મોટાભાગે ગુજરાત જ કરતા હોઈએ છીએ, કેમ કે ગુજરાત માટે અમારું વધારે પડતા ફોકસ હોય છે. ગુજરાતની અંદર જો વધારે વરસાદની તીવ્રતા અમે ક્યાંય માનતા હોય તો એ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તાર હોય, સુરત હોય, વલસાડ હોય, વાપી, નવસારી જેવા વિસ્તાર હોય કે ડાંગ જેવા વિસ્તાર હોય, આ તમામ વિસ્તારોની અંદર મુંબઈ જેવી, મેં આપણે શરૂઆતમાં કીધું કે મુંબઈ જેવી કોઈ સ્થિતિ થાય તો કદાચ દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોઈ શકે છે. જોકે દક્ષિણ ગુજરાત છે એ સૌથી વધારે વરસાદ માટે પ્રચલિત છે. આમ તો જે રાજ્યની અંદર ચોમાસાની શરૂઆત થાય એટલે સૌ પ્રથમ વરસાદ છે એ નૈઋત્યનું ચોમાસું દક્ષિણ ગુજરાતના વલસાડથી શરૂઆત થતું હોય છે અને ચોમાસું જે પૂર્ણ થાય એટલે કે મોન્સૂન વિડ્રોલ થતું હોય એ પણ લાસ્ટમાં વલસાડ જિલ્લાથી વિડ્રોલ થાય છે. અને વલસાડ અને સુરત આસપાસના વિસ્તારો છે તેમાં વર્ષનો સંપૂર્ણ વર્ષનો એસી ટકા વરસાદ, એસી ઇંચ વરસાદ પડે તો એને નોર્મલ વરસાદ ગણવામાં આવે છે, એને અતિ વરસાદ ગણવામાં નથી આવતો. જ્યારે સૌરાષ્ટ્રની અંદર તો પચાસ કે સાઠ ઇંચ કરતા વધી જાય તો એને સામાન્ય કરતા વધારે વરસાદ ગણવામાં આવતો હોય છે. ઉત્તર ગુજરાતની અંદર ચાલીસ ઇંચ વરસાદ પડે તો એ નોર્મલ કહેવાય અને કચ્છની અંદર તો દસ થી વીસ ઇંચ વરસાદ પડીએ તો પણ આપણે નોર્મલ ગણતા હોઈએ છીએ. એટલે સૌથી વધારે વરસાદ છે એ નોર્મલ કેટેગરીની અંદર દક્ષિણ ગુજરાત છે અને દક્ષિણ ગુજરાતની અંદર આ વર્ષે પણ સૌથી વધારે વરસાદ નોંધાય તેવી અમને શક્યતાઓ દેખાઈ રહી છે. આ રાઉન્ડ જે છે આ રાઉન્ડની અંદર પણ એક બે સ્પેલ ભારે થવાના છે, તે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના એક બે સેન્ટર હોઈ શકે છે જેની અંદર ભારે વરસાદ પડી શકે છે.
તમે વાત કરી કે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડે છે, પરંતુ અતિવૃષ્ટિ જેવી સમસ્યા તો અમરેલી સાઈડના વિસ્તારોમાં થાય છે, એવું કેમ બને છે?
આમ જોવા જઈએ તો અમરેલી સાઈડ અતિવૃષ્ટિ એટલે કે મેં આપને જણાવ્યું એમ કે વધારે વરસાદ જે ઇંચની દ્રષ્ટિએ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર કરતા દક્ષિણ ગુજરાતમાં વધારે પડે છે, પણ જે એક કલાકથી સવા ત્રણ ઇંચ કરતા વધારે વરસાદની જે માત્રા હોય છે એ ઘણી વખત અતિવૃષ્ટિનો માહોલ સર્જી સર્જી દેતી હોય છે.
હમ.
બીજા નંબરની અંદર અમરેલી અને જે જુનાગઢના અમુક જે દરિયાઈ કાંઠાના ભાગો એવા છે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે કે જે આગળ ઉપરથી સૌરાષ્ટ્ર ભરનું પાણી છે એ ઘેડ પંથક તરફ જાય છે. દાખલા તરીકે જુનાગઢના માંગરોળ તાલુકો છે, ઘેડ માધુપુર જેવા વિસ્તારો છે, કેશોદ તાલુકાના જે પશ્ચિમ કેશોદના જે ગ્રામ્ય વિસ્તારો છે, તમામ મોટી મોટી નદીઓ છે એ જે દરિયા તરફ જાય એટલે એ તરફ જતી હોય એટલે ત્યાં જે એક સાથે પાણી આવે છે ને પાણી ફેલાઈ જાય છે અને ગામોના ગામ છે ને એ પાંચ પાંચ દસ દસ ફૂટ સુધી ઘણી વખત પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. કેમ કે વરસાદ ઓછો થતો હોય પણ આગળનું તમામ પાણી છે ને એક જ જગ્યાએ એકઠું થાય છે.
હા.
કેમ કે ગુજરાત છે આમ તો ઉથમી રકાબી જેવો આકાર છે આપણો, એનો સંપૂર્ણ એક પ્રકારનો ઢાળ છે, એટલે એ ઢાળનું જે પાણી છે એ અમરેલી અને જુનાગઢના વિસ્તારો તરફ આવતું હોય એટલે ત્યાં વધારે પડતા પાણી આપણે દેખાય છે અને એનો કોઈ બીજો વિકલ્પ નથી, કેમ કે ભૌગોલિક સ્થિતિ છે એને કોઈ બદલી નથી શકવાનું અને ત્યાં આ પરિસ્થિતિનું નિર્માણ છે દર વર્ષે થતું હોય. આ વર્ષે પણ જુનાગઢના જે દરિયાઈ કાંઠાના ગ્રામ્ય વિસ્તારો છે એમાં ઘણા ગ્રામ્ય વિસ્તારો છે એના ખેતરોમાં કમર સુધી પાણી ભરેલા છે, એટલે એ ઘેર પંથક છે ત્યાં વધારે પડતા પાણીથી એકઠું થાય છે, એને કારણે આ સ્થિતિ થાય છે. બાકી સૌરાષ્ટ્ર કરતા તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ વધારે પડે છે, પણ દક્ષિણ ગુજરાતની અંદર પાણીનો નિકાલ છે આસાનીથી થાય છે, જ્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લામાં આસાનીથી પાણીનો નિકાલ થતો નથી, જેને કારણે આપણે ઉડીને આંખે વળગે એ ટાઈપનો માહોલ આપણે દેખાતો હોય છે.
હા, જ્યારે સૌપ્રથમ આબ ફાટવાની સ્થિતિ આપણે જોવા મળી કે અમરેલીમાં, પછી દાંતામાં, હવે ગુજરાતના કોઈ એવા જિલ્લા છે કે જે આબ ફાટવા જેવી સ્થિતિ જોવા મળશે આગામી દિવસોમાં, જેમે બે થી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી કરી છે તો?
જોકે આ મેં આપને જણાવ્યું એમ કે દક્ષિણ ગુજરાતના એવા વિસ્તારો હોઈ શકે છે ત્યાં સામાન્ય કરતા વધારે વરસાદ પડે. બાકી આ જે રાઉન્ડ છે ત્રણ દિવસનો, એ ત્રણ દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ સેન્ટરની અંદર અતિ ભારે, જે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તાર હોઈ શકે છે, આ વિસ્તારની અંદર અતિવૃષ્ટિ સર્જાય તેવો માહોલ ઓછો રહેશે. પણ આના પછી જુલાઈ મહિના દરમિયાન હજી બીજા હજી પાછળના પંદર દિવસ છે, એટલે કે સોળ જુલાઈથી લઈ અને એકત્રીસ ત્રીસ એકત્રીસ જુલાઈનું જે સેશન હશે એ સેશન દરમિયાન રાજ્યના અમુક વિસ્તાર, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તાર એવા હોઈ શકે છે કે ત્યાં અતિ ભારે વરસાદને કારણે અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાય. એનું મેઇન કારણ છે, સામાન્ય રીતે જોવા જઈએ તો મેં આપને જણાવ્યું હતું શરૂઆતમાં, ઓક્સો ટ્રફ ખૂબ મજબૂત છે. જે જે વર્ષે ઓક્સો ટ્રફ છે એ મજબૂત પોઝિશનમાં આવે છે, એ સાથે લાનીના સક્રિય થાય અને આઈઓડી પોઝિટિવ ફેઝમાં હોય, આ તમામ પરિબળોને કારણે ઘણી વખત અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાતો હોય છે અને એ પરિસ્થિતિનું નિર્માણ છે એ જુલાઈના પાછળના પંદર દિવસ અથવા તો ઓગસ્ટના શરૂઆતના દિવસોમાં જોવા મળે એવી અત્યારે શક્યતાઓ છે. જોકે એના માટે અમારે સતત જે દરિયાઈ વરસાદી સિસ્ટમ બનતી હોય, પછી બંગાળની ખાડીમાં બને કે અરબી સમુદ્રમાં બને, મોટાભાગે બંગાળની ખાડીની સિસ્ટમોને કારણે અતિવૃષ્ટિના ચાન્સ ગુજરાતમાં ખૂબ ઓછા હોય છે. અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બને ત્યારે અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાતા હોય છે. આ વર્ષે પણ અરબી સમુદ્રની અંદર કોઈ મોટી સિસ્ટમ બની અને જો ગુજરાત ઉપર ત્રાટકે એવું હશે અને એવી પરિસ્થિતિ અમને દેખાશે તો ચોક્કસથી ચાર થી પાંચ દિવસ અગાઉ આપણે નિર્ભય ન્યૂઝના માધ્યમથી દરેક ગુજરાતીઓને આપણે એલર્ટ પણ કરશું અને આપણે એલર્ટ કરશું જેથી કરીને ગુજરાતનું ઓછામાં ઓછું નુકસાન થાય એવો આપણો પ્રયત્ન પણ હશે.
પરેશભાઈ, એક મેં સાંભળ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનની સાથે શિયર ઝોન પણ સક્રિય થયું છે. આ શિયર ઝોન શું છે?
શિયર ઝોન એટલે મેં આપને જે શરૂઆતમાં જણાવતો હતો કે સાતસો પચાસ એચપીએ લેવલે અને આઠસો સાતસો એચપીએ લેવલે અને આઠસો પચાસ એચપીએ લેવલે જે આપણે જમીનથી ઊંચાઈ ઉપર જે ભેજનો એક પ્રકારની લેયર બને છે, એક પ્રકારનું શિયર ઝોન છે અને એ જે શિયર ઝોન છે એ વધારે પડતા મજબૂત હોય તો વધારે વરસાદ આપતું હોય છે. અત્યારે પણ આઠસો પચાસ એચપીએ લેવલે મજબૂત શિયર ઝોન છે અને આ શિયર ઝોન છે એને કારણે પણ ગુજરાતમાં જે આ ત્રણ દિવસ વરસાદ પડવાના છે તેમાં ક્યાંય ને ક્યાંય એ મદદરૂપ થશે અને જે આપણે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એને કારણે આ શિયર ઝોન છે એ બંધાણું છે ને એને કારણે આપણે આવનારા ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર વરસાદ પડશે, આ ચોક્કસ વાત છે.
બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
આગામી ત્રણ દિવસ માટે ગુજરાતની અંદર સારામાં સારું ચોમાસું રહેવાનું છે, સારામાં સારો વરસાદ રહેવાનો છે. શિયર ઝોન પણ અત્યારે સક્રિય થઈ ગયું છે, તેમને લઈને ગુજરાતમાં સારામાં સારો આગામી ત્રણ દિવસ વરસાદ પડવાનો છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.